Vadodara મહાનગરપાલિકા ખાતે બજેટ અંગે સામાન્ય સભા યોજાઈ હતી. આ સભા શરૂ થતાની સાથે જ ભાજપ દ્વારા સસ્પેન્ડ કરાયેલા કોર્પોરેટર અલ્પેશ લિંબચિયા ઉશ્કેરાયા હતા. શિવરાત્રીના દિવસે નીકળતી શિવજીની સવારીના ખર્ચને પાલિકાએ મુલતવી રહેલી દરખાસ્તને લઈ વિવાદ ચાલી રહ્યો છે. Vadodara મહાનગરપાલિકાએ તાજેતરમાં 1 કરોડના ખર્ચની દરખાસ્તને પરત મોકલી દેતા વિવાદ સર્જાયો છે. આજે સામાન્ય સભા ચાલુ થતાં જ અલ્પેશે શિવજી કી સવારીની દરખાસ્ત મંજૂર કરવા અંગે ચર્ચા કરવાનું કહેતા જ મામલો ઉશ્કેરાયો હતો અને ચાલુ સભામાં આ મુદ્દાને લઈને બોલાચાલી પણ થઈ હતી.
તમામ સભાસદશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું કે અલગ અલગ કરોડો રૂપિયાના વિકાસના કામો સ્થાયી સમિતિના સભ્યોશ્રીઓ દ્વારા વખતો વખત મંજૂર કરવામાં આવ્યા છે. એ પણ બજેટના મુખ્ય આયોજક, ખાસ કરીને પૂર્ણ થયેલા કામો, પ્રગતિ હેઠળના કામો અને નવીન આયોજનોમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. તમામ સ્થાયી સમિતિના સભ્યશ્રીનો પણ હું આભાર વ્યક્ત કરું છું. ભારત દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને Gujarat શહેર સાચા અર્થમાં સ્માર્ટ સિટી બને, ગ્રીન સિટી બને, સસ્ટેનેબલ સિટી બને, રેઝિલિયન્ટ સિટી બને એ માટે ખૂબ મહેનતથી બજેટ રજૂ કરવામાં આવ્યું છે. તમામ ઝોન, તમામ વોર્ડના અલગ અલગ વિસ્તારોના કામો આવરી લેતું બજેટ છે. ડેકોરમ બગડી રહ્યું છે.
Vadodara શહેરના વિકાસ માટે પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા આપણે સૌ સભાસદશ્રીઓ જ્યારે સભાગૃહમાં બેઠા હોઈએ,
પછી વાત મૂકજો, વાંધો નથી. તમારા કાર્યકાળમાં મુલતવી રહેલું છે, તમારા કાર્યકાળમાં મુલતવી રહેલું છે. રાજ્ય સરકાર હા તો મેં તો આ એટલે આપણા બધાની જવાબદારી છે. તમે ખાલી અમારી પર આક્ષેપ ના કરશો. ચાલો.
અલ્પેશભાઈ, જ્યારે આપ નેતા હતા ત્યારે આપની સરકારમાં મુલતવી કરેલું છે. તમે ગમે તે
ના ચાલે.
બધા સભાસદશ્રીઓને
અલા, ત્યાં શરૂઆત આ ના હોય, વચ્ચે ડિસ્કશન કરીશું આપણે.
બજેટ રજૂ કરવાની પ્રક્રિયા,
હલો.
અમે ધાર્મિક જ છીએ અને આપને સ્પષ્ટ શબ્દોમાં એટલું તો કહેવા માંગીએ છીએ કે આ કામ અમે નામંજૂર નથી કર્યું. અમે 100% આને અમે મંજૂર કરવાના છીએ.
એ આ ડેકોરમ બગડી રહ્યું.
બજેટ રજૂ કરવાની પ્રક્રિયામાં આપણે દરેકે દરેક સભાસદશ્રીને.
હા, ચાલો.
Chairman Shri, chairman Shri, chairman Shri.
હાલો.